એ હું શેઠ રમણલાલ, શેઠ રમણલાલ. ઓય, તું કોણ છે? ગુજ્જરના માણસ.
તારી જોડે જે પણ ગયું હોય નિકાલ.
અરે કઈ નહીં મળે તને.
જા મંગા.
એ તો જ ઉભો રહેજે.
એ નિકાલ.
અરે નહીં મળે.
એ રમણલાલ, એ નિકાલ.
અરે તને તો મારો ભાઈ વિક્રમ નહીં છોડે. અરે આય મારો ભાઈ વિક્રમ આય. અરે બે વિક્રમ બે મારા ભાઈ કે.
મોટા ભાઈ, શું થયું? કેમ ઉદાસ છો?
હવે વિક્રમ ના કહીશ તો વિક્રમ આમને છોડશે નહીં.
મોટા ભાઈ, શું વિચારો છો?
અરે કઈ નહીં વિક્રમ, કઈ નહીં, કઈ નહીં.
મોટા ભાઈ, તમે મનમાં કંઈક તો વિચારો છો, તમારા નાના ભાઈને નહીં કહો?
અરે વિક્રમ, તને શું કહું?
મોટા ભાઈ, શું થયું? બોલો તો ખરી.
અરે મારા ભાઈ, ગુજ્જરના માણસો આયેલા, આપણો બધું લૂંટીને જતા રહ્યા, પૈસા પૈસા બધું લૂંટીને જતા રહ્યા. અરે વિક્રમ, મેં જેટલા પૈસા કમાયેલા ને એ બધા પૈસા લઈ જ ના ગયા. અરે વિક્રમ, હવે આપણે શું કરીશું?
મોટા ભાઈ, વાત તો વટ ઉપર આવી ગઈ. હવે એ ગુજ્જરને હું જીવતો નહીં છોડું. મોટા ભાઈ, વટની વાતે તો હવે લડી લેવું પડે. મોટા ભાઈ, ગુજ્જરને તો હવે હું રાતે જોઈ લે.
હલો વિક્રમભાઈ, ક્યાં ગાડી? આવો ને આપણી જગ્યાએ.
હા બોલ પોપટ. હા હા આવ્યો પોપટ.
આવો વિક્રમભાઈ, આવો. વિક્રમભાઈ, કેમ આટલા ઉદાસ છો યાર?
જવા દે ને પોપટ, આજે તો મારા ભાઈ જોડે બહુ ખોટું થયું.
શું થયું યાર? વિક્રમભાઈ, તમે તમારા ખાસ ભાઈબંધને નહીં કહો.
જવા દે ને, શું કહેવું? અરે યાર પોપટ, શું કહું, તું તો મારો જીગર જાન છે, તને ના કહું એવું બને? પોપટ.
વિક્રમભાઈ, પેલો હરિયો આવ્યો.
I am Hari Legan.
અલ્યા પોપટ, આ તો અમેરિકા જતો એ હર્યો ને.
હા લે, મારો હારો જબ્બર બનીને આવ્યો.
I am કેવા લાગિંગ?
શું કેવા લાગી? આ બધા ધતિંગ શું મોડ્યા?
No, no, no lagging. I am Hari Legan.
મારો હારો જબ્બર હે લે આ તો.
Hi, Popeye. Hi, Vikram.
હા, હારો અમેરિકાની સ્ટાઇલ. વિક્રમભાઈ, તમે વાત કરતા કહો.
પોપટ, આજે તો મારા મોટા ભાઈ જોડે બહુ ખોટું થયું.
What? Come on, come on.
તું શાંતિ રાખ ને યાર.
It's okay, it's okay.
તું અહીં ઉભો રે. વિક્રમભાઈ એટલા ટેન્શન, તને ખબર નહીં પડતી?
My dot is okay, it's okay.
પોપટ, તને તો ખબર જ છે ને મારો મોટો ભાઈ કેટલો સીધો છે.
ભગવાનનો માણસ,
તો અને કાલે ગુજ્જરના પાંચ છ માણસો આવીને એની ઓફિસે એકલો ભાઈને એને લૂંટી કાઢ્યો.
તને ખબર ના પડે તો સાઈડમાં ઉભો રહી યાર.
I am solution, solution. Jatau bao, jatau bao.
એટલે આ બધું શું કે કે કર?
વિક્રમભાઈ, એક ફેર જટાઈએ. આ શું કે વિક્રમભાઈ, આ શું કે યાર? ના જટાઈએ.
એટલે હું આ બાવા બાવા નહીં માનતો.
Hi, no bao, jatao bao, jatao bao.
હાલ ના પોપટિયા,
લિપ્ત દિગ્વધૂમુખે મદાંધ સિંધુરસ્ફુરત્વગુત્તરીય મેધુરે મનો વિનોદમદ્ભુતમ બિભર્તુ ભૂત ભર્તરી.
ઓમ મંગલમ સ્વાહા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
વિક્રમભાઈ બેહો.
એટલે જવા દે નહીં યાર, હું નહીં માનતો આ બધા.
એ બેહો ને બેહો યાર.
બોલ બાલક, શું થયું? बोल बालक, क्या हुआ?
Problem, problem.
बालक कुछ समझ में नहीं आ रहा मुझे।
અરે my this problem.
अरे बालक, कुछ नहीं समझ में आ रहा मुझे। बालक, मैं तने कल हमारे बंगला वाला ना बना लिया तो मैं बाबा बना के आया हूँ।
તમે બંગલા વાળા થઈ ગયા પેલા
अरे इसको समझा दे।
Hi, it's okay, it's okay.
તો બાબા ક્યાં કર सकते हैं?
उस गुंडे का नाम क्या था?
ઉસ ગુંડે કા નામ ગુજ્જર થા.
ओम गुज्जरे स्वाहा। इसका पता तुम्हें कल सुबह पता चल जाएगा।
ચલો.
જટાઉ બાબા કી જય હો, જય હો.
हेलो गुज्जर, उसका भाई आया था जो तूने आज सुबह में लूटा था। मैंने उसे कुल कल सुबह का बोल दिया है।
ભાઈ, હું જટાયુ બાબા જોડે મળવા જતો કાલે, પણ એ જટાયુ બાબા ઉપર મને પૂરો પૂરો વિના શક છે કે એ એના ગુજ્જર જોડે મળેલો હશે,
અરે વિક્રમ, પણ અત્યારે ગુજ્જર હશે ક્યાં?
એ એના અડ્ડે જ હશે.
તો ચાલ વિક્રમ, અત્યારે અત્યારે જઈએ.
ચલો મોટા ભાઈ.
મોટા ભાઈ, હું પોપટને ફોન કરીને હાલના હાલ બોલાવી.
હા, બોલો.
હા પોપટ, આપણા મોટા ભાઈના પ્લાન્ટે આવી ગયા.
હલો વિક્રમભાઈ,
વિક્રમ, વિક્રમ,
તું શાંતિ રાખ ને, વિક્રમભાઈને વાત કરવા દે. હલો, હા હા, આવી ગયો. હા વિક્રમભાઈ, હરિયાણા લઈને આવું. હા, ઓકે ઓકે,
હા મોટા ભાઈ, આવી ગયો પોપટ. કયો
હા વિક્રમ, અરે મોટા ભાઈ,
પોપટ, આપણે મેં કાલ રાતે આપણે વાત કીધી હતી ને, અને આપણે જતા ને જટાયુ જોડે, મને એ જટાયુ બાવા ઉપર મને પૂરો પૂરો શક કે એ ગુજ્જર જોડે મળેલો હશે. અને એને આપણને એમ કીધું હતું ને કાલ સવારે મળીશું, પણ કાલ સવારે નહીં, આ હાલના હાલ જઈએ.
Let's go, fight, fight.
ચલો ચલો.
અરે વાહ સાધુ વાહ, તે તો બહુ મસ્ત કામ કર્યું.
ગુજ્જર, શું તો તમારો જ માણસ ને.
વાહ જટાયુ બાહુ વાહ.
જોયું ને મોટા ભાઈ, હું કહેતો હતો ને જટાયુ બાવા એના જોડે મિલેલો હોય.
અરે હા વિક્રમ, આ ઢોંગી છે સારો ઢોંગી, આના એકે એક નંગ ને જોખું હું.
ગુજ્જર, આજ તો તું ગયો.
જટાઉ બાબા કી જય હો, જય હો જટાઉ બાબા, જટાઉ બાબા.
એ ચલ હટ,
Hey, no fight, no fight.
ચલ હટ.
Fight, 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 fight.
જય બજરંગ બલી.
Vikram bhai, help me, help me.
મોટા ભાઈ,
ચાલો. એ એ કૂતરા ઉભા થાવ. કોણ છે તું?
વિક્રમ,
એ
Fight, Popat, fight.
ચાલો. એ ભલે ધોકા.
ગુજ્જર.
ભાઈ, ગુજ્જરના આદમીઓને તો મેં પતાવી નાખ્યા, તમે ગુજ્જરને પતાવી દો. ત્યાં સુધી
એ ઘરમાં રાજા થાવશો.
ઉભો થા.
અરે વિક્રમભાઈ, હરિયા તો ફોન કરો.
જા, ઉભો થઈ જા.
તે તારા માણસોને મોકલેલા ને પૈસા દંડાની શું જરૂર? મારે તો એક લાખવાની જરૂર.